ચંડોળા માંથી કુલ એકસો નેવું બાંગ્લાદેશી ઘુસણખોર ઝડપાયા. ચાર હજાર ગેરકાયદે મકાન દૂર કરી દોઢ લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ. પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ. રાજ્યમાં દર હજાર પુરુષે નવસો ઓગણીસ મહિલા નોંધાઈ હતી. બે હજાર અગિયારમાં ગુજરાતમાં હિન્દુઓની વસ્તી ઇઠ્યાસી ટકાથી વધુ તો મુસ્લિમોની સંખ્યા નવ પોઈન્ટ સડસઠ ટકા નોંધાઈ હતી. મ્યુનિસિપલ તિજોરીને નુકસાનની કોઈ ચિંતા કરી નહીં. કરોડો કમાતી જાહેરાત એજન્સીઓના રૂપિયા પાંત્રીસ કરોડ મ્યુનિસિપલે માફ કર્યા. પહેલીવાર મ્યુનિસિપલ બોર્ડ સ્ટેન્ડિંગનો નિર્ણય સરકારે રદ કર્યો. સુરતમાં હવે મહાનગરપાલિકાની નોટિસ પણ નકલી. ઉત્રાણ વિસ્તારની સોસાયટીમાં ઘર પર રાતોરાત ડિમોલિશનની નોટિસ લાગી. એસએમસીએ કહ્યું, અમે કોઈ નોટિસ ચોંટાડી નથી. દૂધનો ભાવ વધારો પરત ખેંચવાની માંગ સાથે કોંગ્રેસ મેદાને. બરોડા ડેરીના ગેટ સામે વિવિધ પોસ્ટર સાથે લોકોનું વિરોધ પ્રદર્શન. ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કર્યા. અમેરિકા રિટર્ન રંગીન મિજાજી પતિનો ભાંડો ફૂટ્યો. સાળાની પત્ની સાથે અનૈતિક સંબંધ, પચાસ તોલા દાગીના, દસ્તાવેજો પડાવ્યા અને વીસ લાખ દહેજ માંગતા પરિણીતાએ ફરિયાદ નોંધાવી.